News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો prabalnews. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ કલોલ શહેરની, તો કલોલના પંચવટી ખાતે આવેલ શાંતિ ગ્લોબલ સ્કૂલમાં બાળકોએ ઉત્સાહ સાથે રેઇન ડેની ઉજવણી કરી. નાના નાના ભૂલકાઓએ રેઇન ડેની ઉજવણી કરી છે. જ્યારે શહેરમાં ચોમાસું પૂરજોશમાં ચાલી રહ્યું છે ત્યારે શાળાઓમાં રેઇન ડેની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે કલોલના પંચવટી ખાતે આવેલ શાંતિ ગ્લોબલ સ્કૂલમાં બાળકો અને શિક્ષકોએ ઉત્સાહ સાથે રેઇન ડેની ઉજવણી કરી હતી. નાના નાના બાળકોને સુંદર છત્રીઓ પકડીને વરસાદી વાતાવરણની ઉજવણી કરી હતી. તેમજ શિક્ષકોએ ચોમાસાની થીમ આધારિત કવિતાઓ અને વાર્તાઓ પણ કીધી હતી. તેમજ નાના નાના ભૂલકાઓને મોન્સૂન સિઝનની સમજણ પણ આપી હતી. તેમજ શિક્ષકોએ તેમને આ સિઝનમાં જોવા મળતી વસ્તુઓ જેવી કે મકાઈ, દેડકા, રેનકોટ વગેરેથી વાકેફ પણ કર્યા હતા. નાના નાના ભૂલકાઓએ તેમના મિત્રો અને શિક્ષકો સાથે ઉત્સાહથી રેઇન ડેની ઉજવણી કરી હતી. Bureau report, Prabal news.